આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ ખાતે તાલુકા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ દોડ યોજાય છે, જેમાં અધિકારીઓ સહિત પાલિકા પોલીસ અને શિક્ષકો મોટી સંખ્યામાં હાજર રહી મત જાગૃતિ માટે દોડ લગાવી હતી. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024નું મતદાન Gujarat માં 7મી મેના રોજ યોજનાર છે, ત્યારે 140 ડભોઈ વિધાનસભા મત વિસ્તારના તમામ 269 મતદાન મથકોમાં વધુમાં વધુ મતદાન થાય તે અર્થે જ મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન ડભોઈ વહીવટી તંત્ર દ્વારા ડભોઈ નગર ખાતે કરવામાં આવ્યું હતું. સવારે 6:30 કલાકે જ ડભોઈ બજારના ટાવર ચોકથી કોલેજ સુધી યોજાઈ હતી, જેમાં તાલુકા વહીવટી તંત્રના તમામ કર્મયોગી કર્મચારીઓ સફેદ ડ્રેસકોડ સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા. વધુમાં વધુ મતદાન થાય તે અંતર્ગત મતદાન જાગૃતિ એનો એક ઉદ્દેશ, જેમાં મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ રન ફોર વોટનો કાર્યક્રમ યોજાયો હતો. ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી, મામલતદાર ડીવી ગામિત, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, ડાયટ કચેરી Vadodara થી મિતાબેન જાદવ તેમજ શિક્ષણ સંઘના હોદ્દેદારો જમીનભાઈ પટેલ, ડભોઈ નગરપાલિકાના મેનેજર મહેશભાઈ પરમાર, મહેશભાઈ વસાવા તેમજ નગરપાલિકાના કર્મચારીઓ તથા તાલુકાના શિક્ષકો અને શિક્ષિકા બહેનો તથા પોલીસ સ્ટાફ પણ ખૂબ મોટી સંખ્યામાં ખાસ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં નગરના નગરજનો કે જે મતદાન કરવાના છે તે પણ મોટી સંખ્યામાં આ દોડમાં જોડાયા હતા.